ઐતિહાસિક અંજારની અંદર ઐતિહાસિક તળાવ સવાસર તળાવ જ્યારે ઓગની ગયું છે,
હમણાં કચ્છમાં બે દિવસ સાર્વત્રિક વરસાદના કારણે અંજારમાં ગઈકાલે આપણો ઐતિહાસિક સવાસર તળાવ ઓગની ગયું હતું, ત્યારે એના વધામણા કરવા આજે નગરપાલિકા દ્વારા સવારે દસ વાગે શોભાયાત્રા કરી અને અગિયાર ને પંદર કલાકે આપણું આ ઐતિહાસિક અંજાર શહેરનું ઐતિહાસિક સવાસર તળાવને વધામણી કરવામાં આવી અને એની પૂજન વિધિ દ્વારા એને વધાવવામાં આવ્યું હતું. એમાં સૌ શહેરીજનો હર્ષોલ્લાસથી જોડાણા હતા.
ખાસ કરીને આ ફેરે જે સવાસર તળાવ છે તે ઘણું લેટ જેને કહેવાય કે ઓગન્યું, શું કહેશો?
આ વખતે વરસાદ પણ આપણે અહીંયા લેટ પડ્યો છે અને થોડો પહેલે પણ થોડો જ વરસાદ પડ્યો હતો અને અત્યારે જે વરસાદ પડ્યો હમણાં જે પાછતરો વરસાદ, એનામાં આપણું તળાવ ઓગન્યું છે, ત્યારે સૌ શહેરીજનો હર્ષોલ્લાસ સાથે એમને વધાવવામાં જોડાયા હતા.
ખાસ કરીને અહીંયા સ્વચ્છતામાં શું કહેશો, જે લોકો ફરવા આવે છે અને કચરો ફેંકે?
એમને હું સ્વચ્છતા માટે હું હર હંમેશ અપીલ કરતો જ આવ્યો છું અને હજી પણ અપીલ કરું છું કે અંજારને સ્વચ્છ બનાવવા, ખાલી તળાવની, સમગ્ર અંજારને સ્વચ્છ બનાવવા માટે હું અપીલ કરું છું સૌ શહેરીજનોને.